અત્યારે આપણે સફેદ ડુંગળીમાં મિત્રો આવ્યા છે ને, આજ મિત્રો ઉત્સાહમાં મિત્રો આજ વકલ ગયો છે. 700 પ્લસનો મિત્રો આજ ભાવ શું છે સફેદ ડુંગળીમાં. મિત્રો, હું તમને આવકની મિત્રો આજ વાત કરી તો 11,000 પ્લસ ઠેલાની મિત્રો છે. ક્વોલિટી મિત્રો હું તમને બતાવું, 600 પ્લસનો મિત્રો ભાવ છે ને તમે ક્વોલિટી મિત્રો તમે જુઓ, 672 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 672 રૂપિયા મિત્રો જુઓ.
ઉપર ક્વોલિટી. હા, આજ ઊંચા ઊંચું
ઉષામાં મિત્રો આજનો મિત્રો અત્યારે દિનો મિત્રો આપણે ઊંચો મિત્રો ભાવ છે
કેસર હો.
800 ને કંઈક ભાવ એ કેવું હતું હે?
672 રૂપિયા APMC Mahuva. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC Mahuva આ
854 આવું કે
આની કરતા તો જાય સારું.
રીતની મિત્રો કંઈક ક્વોલિટી છે
ના ના, આની કરતા તો એક્સ્ટ્રા સુપર હતું.
APMC Mahuva. જોઈ લો મિત્રો ક્વોલિટી.
આમાંથી તો રિજેક્શન ઘણું નીકળે, ઓલામાં તો કાંઈ ન નીકળે.
આજનો મિત્રો અત્યારે ઓછો અત્યારે મિત્રો ભાવ છે.
બે
રોજ મિત્રો હરાજીના વીડિયો જોવા મિત્રો સપોર્ટ કરો અને ફોલો કરો.
672 હશે.
51, 451 રૂપિયા, 51, 451, 51, 51 રૂપિયા ને 52, 452 રૂપિયા, 52, 452, 52 રૂપિયા ને 53, 54, 55, 56, 57, 58, 60, 162, 5, 7, 8, 70, 71, 72, 75, 77, 78, 80, 81, 82, 85, 90, 91, 92, 500.
છેલ્લે કેટલી? 34. હજી આગું છે ભાઈ, એક મિનિટ સાહેબ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હાલ આવું છે.
Lavjibhai 2000, 6, 8, 10, 12, 15, 16, 17, 18, 22, 24, 26, 30, 32, 35, 36, 38, 40, 42, 48, 50, 550 રૂપિયા, 50, 550, 51, 52, 53, 54, 56, 58, 60, 162, 5, 7, 67, 568, 69, 71, 72, 73, 74, 75, 575, 75 રૂપિયાના 76, 77, 78, 80, 81, 82, 85, 86, 90, 91, 92, 600, 2000, 6, 8, 10, 12, 13, 14, 15, 16, 17, 18, 22, 23, 24, 26, 28, 32, 35, 36, 38, 40, 41, 42, 48, 50, 51, 52, 56, 58, 60, 70, 72, 672 રૂપિયા, 72, 72, 72 રૂપિયાના 5 વાર શ્રીનાથ
પરસોત્તમભાઈ, બાબુ દાદા, સુપર માલ છે હો ભાઈ. એક મિનિટ, એક મિનિટ સાહેબ, હાલ એવું છે સાહેબ. હજી એક એક થેલી છેલ્લી, હવે નહીં તોડતો. સુપર છે ભાઈ, આમ જોવો તો ખરા. 672
હાલાની આપી માન.
672 રૂપિયા મિત્રો ભાવ શું છે.
આમ
ક્વોલિટી મિત્રો તમે જુઓ, સફેદ ડુંગળી 672 રૂપિયા મિત્રો ભાવ આવ્યો APMC Mahuva.
લખાવવાનું જ હતું.
20 કિલોનો મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ,
હાલો ભાઈ, 672 રૂપિયા.
સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે. 672 રૂપિયા APMC Mahuva. રોજ મિત્રો હરાજીના વીડિયો જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
આ બિયારણમાં શું છે? સુપર માલ છે.